નમસ્કાર, હું VM Vaja, Shivshakti nursery farm, Gayatri પ્રાકૃતિક ફાર્મ, ચોરવાડ, જુનાગઢ. મિત્રો, આજે આ લીંબુની એક વેરાયટી અમારે ડેવલપ કરી છે અમે ચોરવાડમાં. હવે લીંબુ તમે જોયા હશે તો અંદર હોય એમાં બહાર ન હોય ને બહાર એમાં અંદર હોય. હવે આ લીંબુમાં હું તમને આજે છે ને એક નવો પ્રયોગ, નવીનતા એવી છે કે આ લીંબુ છે એ લીંબુ અંદરથી લાલ છે ને બહારથી લાલ છે. આ તમે જોઈ શકો છો. હું તમને છે ને આ લીંબુ કાપીને બતાડીશ. એટલે જ્યાં તમે જોઈ શકો છો અંદરથી લાલ છે, દેખાય છે લાલ, અને લાલ એ કેવું એકદમ લાલ છે, આવી રીતે છે. અને આને અમે અત્યારે છે ને પ્લાન્ટ અમારી નર્સરીમાં તૈયાર કરી રહ્યા છે અને આમાં અનેક લીંબુ આવી રહ્યા છે. આપ જોઈ શકો છો કે જો આ આવો, આ જો આ લીંબુ છે અને અત્યારે તો આ સિઝન પૂરી થવામાં છે. અને આમાં જો અત્યારે આ અમારા હાથ આગળ જો આ ફ્લાવરિંગ આવ્યા છે, એટલે બીજો ફાલે આવી ગયો છે, આ ફૂલ આવેલા છે. અને જો આ નીચે પણ આ બીજી આમાં લીંબુ તમને જોઈ શકો છો. એટલે હજી એક ફાલ પૂરો ન થયો હોય ત્યાં બીજો ફાલ આવી જશે. જો આ લીંબુ છે અને કેટલું આ તમને દેખાય છે કે એકદમ કેસરી અને લાલ ટાઈપનું છે. વધુ માહિતી માટે તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો અને કલમો પણ મેળવી શકો છો. VM Vaja, Shivshakti nursery farm, Chorwad, Junagadh, Gayatri પ્રાકૃતિક ફાર્મ. કોન્ટેક્ટ નંબર છે 98257 47666. આ જ નંબર તમે યુટ્યુબમાં નાખીને અમારા અલગ અલગ વિડીયો જોઈ શકો છો અને અમારા ફાર્મની મુલાકાત કરી શકો છો.